આઈએન વિદ્યાલય ખાનગી પ્રાથમિક શાળા ટંકારિયાના સંચાલકો દ્વારા સત્ય છુપાવી ગેરરીતિઓ આચરતા પાલેજ પોલીસ સ્ટેશન ખાતે 23/12/2025ના રોજ છેતરપિંડીનો ગુનો દાખલ કરાયો છે.
ભરૂચ તાલુકાના ટંકારિયા ખાતે આવેલ આઈએન વિદ્યાલય ખાનગી પ્રાથમિક શાળામાં વ્યાપક ગેરરીતિઓ, છેતરપિંડી અને નાણાકીય અનિયમિતતાઓનો ગંભીર મામલો બહાર આવ્યો છે. શાળાના સંચાલકો મકબૂલ અબલી અને મોહમ્મદ હનીફ દ્વારા સરકારી ધારાધોરણોનું ઉલ્લંઘન કરી વર્ષોથી શાળા ચલાવવામાં આવતી હોવાનું તપાસમાં ખુલ્યું છે. તપાસ અહેવાલ મુજબ શાળામાં શૌચાલય, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓ તેમજ પ્રાર્થનાખંડ, રમતગમતનું મેદાન, સફાઈકર્મી, પટાવાળા, સ્ટાફરૂમ અને આચાર્ય રૂમ જેવી જરૂરી વ્યવસ્થાઓ ન હોવા છતાં ખોટી માહિતી રજૂ કરવામાં આવી હતી. સંચાલકો દ્વારા બોગસ દસ્તાવેજો બનાવી તેને સાચા તરીકે સરકારી કચેરીઓમાં વપરાયા હોવાનું પણ સામે આવ્યું છે. શાળાના હિસાબોમાં ભારે નાણાકીય ગેરરીતિઓ નોંધાઈ છે. ડોનેશનથી મળેલી રકમો અને અન્ય વ્યવહારોનો હિસાબમાં વર્ણન ન કરાયું હોવાનો પણ આરોપ છે. સરકારી મશીનરીનો મંજૂરી વિના અંગત લાભ માટે અનધિકૃત ઉપયોગ કરાયો હોવાનો પણ ખુલાસો થયો છે. સોગંદનામા તથા સરકારને આપવામાં આવેલી બાંહેધરી પત્રકોનો વારંવાર ભંગ કરવામાં આવ્યો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ ઉપરાંત કાયદા વિરુદ્ધ બોગસ ભાડા કરાર બનાવી તેનો ઉપયોગ કરાયો હોવાનું અને વિદ્યાર્થીઓ પાસેથી વસૂલાત કરાયેલી ફી મુજબ જરૂરી પ્રાથમિક સુવિધાઓ ઊભી ન કરી બાળકોનું શોષણ કરાયું હોવાનું પણ સામે આવ્યું છે. સરકારી ધારાધોરણો વિરુદ્ધ ડમી શિક્ષકો દ્વારા શાળા ચલાવવામાં આવતી હતી. શિક્ષકોને વાસ્તવમાં રૂપિયા 3500 માસિક પગાર ચૂકવી 5300ની રસીદો ઉપર સહી કરાવી મોટી રકમની હેરાફેરી કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. તપાસમાં જણાવ્યા મુજબ એક શિક્ષકના 1800 પ્રમાણે આઠ શિક્ષકોના એક મહિનાના અંદાજે 14,400ની ગેરરીતિ થાય છે, જે 20 વર્ષમાં અંદાજે 34 લાખથી વધુની રકમ પર પહોંચે છે. આરોપ છે કે સંચાલકો દ્વારા હિસાબો, રજિસ્ટરો અને બેંક સ્ટેટમેન્ટ છુપાવી પુરાવા નાશ કરવાની કોશિશ પણ કરવામાં આવી. આ તમામ ગેરરીતિઓ તપાસ અહેવાલના રેકર્ડ ઉપર ઉજાગર થતાં સરકારના આદેશથી ભરૂચ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા ટંકારિયાના મકબૂલ અભલી સહિતના સંચાલકો સામે પાલેજ પોલીસ સ્ટેશનમાં 23મી ડિસેમ્બરના રોજ છેતરપિંડીનો ફોજદારી ગુનો નોંધવામાં આવ્યો છે.